ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. રાહુ ગ્રહનું રાશિ પરિવર્તન થશે અને કોને શુભ રહેશે, કોને અશુભ રહેશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. ગયા એપિસોડમાં આપણે વાત થોડી કરી ચૂક્યા છીએ. મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિવાળી વ્યક્તિઓને રાહુનું જે અત્યારે અશુભ ભ્રમણ ચાલી રહ્યું છે તે પૂરું થઈ જશે. રાહુની પકડમાંથી બહાર થઈ જશે 18/5/2025થી અને 18/5/2025થી કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિવાળાને રાહુ બરાબર ચાલવાના નથી. તો જન્મકુંડલીની અંદર રાહુ ગ્રહની પોઝિશન બરાબર ના હોય, રાહુ દૂષિત થયા હોય, રાહુ ગ્રહ દૂષિત થયો હોય, એની સાથે પાપ ગ્રહ જોડાયા હોય, ત્યારે આવી વ્યક્તિઓ કે જેને અશુભ ગ્રહ રાહુ ચાલવાના છે એવી વ્યક્તિઓએ પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ સાચવીને સંભાળીને કામ કરવાનું સૂચન થાય છે. ઉંમરવાળી વ્યક્તિ હોય તો એને આરોગ્યના પ્રશ્ન નવા નવા ઉપસ્થિત થાય છે. જેના મકાનો, જે ઘરમાં રહે છે વ્યક્તિ અને એનું મુખ્ય પ્રવેશદ્વાર નૈઋત્ય ખૂણાનું હોય તો નૈઋત્ય ખૂણા ઉપર રાહુ મહારાજ ગ્રહનો અમલ છે. તો આવી વ્યક્તિઓએ પણ ખૂબ સાચવવાનું, સંભાળવાનું થાય છે. ઘરના સભ્યોની અંદર નાની નાની વાતમાં મતભેદો ઊભા થવાની સંભાવના કહી શકાય. રાહુ ગેરસમજ ઊભી કરે છે, ગેરસમજ, ભ્રમણા. તો આ ગેરસમજો ખોટી પણ ઊભી થાય અને નાની નાની વાતમાં મોટા સ્વરૂપ અપાય છે, મોટા મતભેદ ઊભા થાય છે. તો સાથે દાંપત્ય જીવનમાં પણ કેટલીક વખત નાની વાતમાં લઈને મતભેદો ઊભા થાય છે, ગેરસમજણ જેને કહેવાય.
અપેક્ષાઓ વધી જાય છે. આ સમય દરમિયાનમાં જે લોકો કામકાજ કરે છે ધંધામાં કે જાય તો શેર બજારમાં હોય કે ડાયમંડમાં હોય કે બીજા કોઈ, તો એમાં ખોટી રીતે પૈસા ફસાઈ પણ જાય, પૈસા ફસાઈ જાય, પાર્ટી ફેલ થઈ જાય, પૈસા ગયા. તો આવા સમયે જ્યારે રાહુ ગ્રહનું બરાબર, જે લોકોને જન્મકુંડલીમાં રાહુ ગ્રહ બરાબર નથી બિરાજમાન થયા, અશુભ ગ્રહની દશા ચાલે છે, બરાબર નથી, તો આવા સમયે આવા વ્યક્તિઓએ પોતે કંઈક પરિવર્તન કરવા ઈચ્છતા હોય, ચાહે તો ધંધામાં હોય કે બીજી રીતે, ત્યારે ખૂબ સંભાળવાનું સૂચન થાય છે. બહુ જલ્દીથી, બહુ ઉતાવળથી કોઈ પરિવર્તન ન કરી દેવા જોઈએ. બરાબર વિચાર કરીને પછી જ આગળ વધવું જોઈએ. હું તો દર વખતે કહેતો હોઉં છું કે આપ આપના જન્મકુંડલીના ગ્રહોને અમુક અમુક સમયે જોતા રહો, તમને ખ્યાલ આવશે કે ક્યાં અટકવું ને ક્યાં આગળ વધવું, શું કરવું, રસ્તો મળતો જશે, ખોટી રીતના પરેશાની આવશે નહીં. તો આ જેને કહેવાય કે અગાઉથી આપણને થોડીક માહિતી મળી જાય તો આપણે પણ એવી તૈયારીઓ થોડી કરી લેતા હોઈએ છીએ અને સચવાઈ જતું હોય છે. તો આ બધી વાતો છે. કાલે પાછા મળીશું. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.